અંકલેશ્વરના યુવાને કમાલ કરી છે. ગીત સંગીતમાં રસ ધરાવતા યુવાને ત્રણ આલ્બમ બનાવતા તે યુટ્યુબ ઉપર ધૂમ મચાવી રહ્યા છે. અંકલેશ્વર તાલુકાના નવા કાંસિયા ગામમાં રહેતો કૌશલ પટેલ નાનપણથી જ સંગીતમાં રસ ધરાવે છે. માતા પિતા અને ભાઈ બહેન સાથે રહેતા યુવાને વાજાપેટી વગાડી નવા નવા સોંગ બનાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. કૌશલના ત્રણ album song Honey Express, Kalu Express અને મોહબ્બત લગ્નો સહિત સોશિયલ મીડિયા ઉપર ધૂમ મચાવી રહ્યા છે. કૌશલ પટેલ શાળામાં અભ્યાસ કરતો હતો તે સમયથી જ તેને અભ્યાસ સાથે સંગીત અને ગાવાનો શોખ છે. કૌશલ પટેલે સુરતના હજીરા ખાતે આઈટીઆઈની તાલીમ મેળવી છે. તાલીમ મેળવ્યા બાદ એપ્રેન્ટિસ નોકરીની શોધમાં યુવાને સંગીતને જ વ્યવસાય બનાવ્યો છે. માતા પિતા અને ભાઈ બહેન સાથે રહી હાલ તે વાજાપેટી વગાડી નવા નવા સોંગ બનાવવા પ્રયાસ કરી રહ્યો છે.
2023માં એક ટીમલી બનાવી છે અમે જીજે સોલવાળા, તે ભરૂચમાં ખૂબ ચાલી છે અને ભરૂચના ચાહક મિત્રોએ ખૂબ મને સપોર્ટ આપ્યો છે અને એના ઇન્સ્ટા પર 1 મિલિયનથી બી વધુ વ્યૂઝ છે અને 10,000થી બી વધુ રીલ્સ બની છે અને યુટ્યુબ પર લાખોમાં વ્યૂઝ છે. તેથી આ વર્ષમાં મેં 2024ની સિઝનમાં 1/1/2024 સવારે 8:45એ મારી ટીમલી આવે છે કૌશલ્ય ધમાકો, તેમાં મેં ભરૂચનું બી વર્ણન કર્યું છે, તો મને ભરૂચનો ફૂલ સપોર્ટ મળે એવી હું આશા રાખું છું અને એમાં એની વધુને વધુ લોકો જોઈ શકે અને એની પર લોકો નાચી શકે એવી આશા રાખું છું.